સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બે આરોપીઓને દોષિત જાહેર કર્યા છે. 4.5 મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર 130 દિવસમાં ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ 3 આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં શિવશંકર નામના આરોપીનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું, જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે કોર્ટમાં કસૂરવાર ઠેરવ્યા હતા. બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરવામાં આવશે.
વિક્ટીમ ગર્લ છે તે અને એક મિત્ર જે ફરિયાદી છે તેણે પણ કહ્યું કે તે દિવસે નવરાત્રિ હતી, નવરાત્રિ પાંચમું નોરતા હતું અને ચંદ્રના પ્રકાશમાં પણ અમે એને જોયો છે. એટલું નહીં, અમારા જ્યારે ફોટા પાડ્યા, આરોપીએ મોબાઈલમાંથી ફોટો પાડ્યો ત્યારે એની ફ્લેશ લાઇટ ચાલુ થઈ, એ ફ્લેશ લાઇટમાં પણ અમે આરોપીનો ચહેરો સ્પષ્ટ જોયેલા છે અને એ તમામ બાબત નામદાર કોર્ટે માની છે. આ આખી પોલીસની સાથેની એક ટીમ વર્કનું પરિણામ છે અને એને કારણે દીકરીને ખૂબ ઝડપી ન્યાય અપાવી શક્યા.